Gujarat રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર દ્વારા સમગ્ર રાજ્યમાં ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓ માટે પાઠ્યપુસ્તકોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં સરકારી ગ્રાન્ટેડ એકલવ્ય મોડેલ સ્કૂલ, આદર્શ નિવાસી આશ્રમ શાળાઓમાં વિનામૂલ્યે પાઠ્યપુસ્તકોની ફાળવણી કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે હાંસોટ, ઝઘડિયા, અંકલેશ્વર, વાલિયા અને નેત્રંગ તાલુકાની પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શાળા વિકાસ સંકુલના કન્વીનર ઈશ્વર પરમારની અધ્યક્ષતા હેઠળ વિવિધ શાળાના આચાર્યો અને શિક્ષકોને ધોરણ એકથી બારના પાઠ્યપુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને શૈક્ષણિક સત્ર શરૂ થતાં વિદ્યાર્થીઓમાં પાઠ્યપુસ્તકોનું વિતરણ કરવામાં આવનાર છે.
Gujarat રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા ઈડીએન યોજના હેઠળ ધોરણ એકથી બારના સરકારી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, આરએમએસએ, એકલવ્ય મોડેલ હાઈસ્કૂલ તમામને મફત પાઠ્યપુસ્તક શાળા વિકાસ સંકુલ કમા મુનશી અંકલેશ્વર ખાતેથી વિતરણ કરવામાં આવી રહ્યું છે.